વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે kapodra police station માં નોંધાયેલા અપહરણના એક ગંભીર ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો આરોપી sachin pardeshi કહારને મહારાષ્ટ્રના નાસિકથી ઝડપી પાડ્યો છે. આરોપીને બાતમીના આધારે નાસિકના વડાલા ગામ વિસ્તારમાંથી પકડવામાં આવ્યો હતો અને તેનો કબજો kapodra police station ને સોંપવામાં આવ્યો છે.
સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં ચાર વર્ષ પહેલા બનેલા સગીરના અપહરણ કેસમાં પોલીસે મોટી સફળતા મેળવી છે. શહેર ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા ચાર વર્ષથી નાસતો ફરતો આરોપી sachin pardeshi કહારને મહારાષ્ટ્રના નાસિકથી ઝડપી લીધો છે. આરોપી મજૂરી કામ કરીને પોતાનું ઉશ્કેરેલું ભવિષ્ય છુપાવી રહ્યું હતું, પરંતુ પોલીસના ઇન્ટેલિજન્ટ ઓપરેશનથી તે ઝપટમાં આવી ગયો છે. મળતી માહિતી અનુસાર સુરત શહેરના kapodra police station વિસ્તારમાં બે હજાર એકવીસના વર્ષમાં નોંધાયેલા સગીર અપહરણ કેસમાં વોન્ટેડ આરોપી sachin pardeshi kahar છેલ્લા ચાર વર્ષથી પોલીસથી છટકતો ફરતો હતો. ફરિયાદ મુજબ કાપોદ્રા વિસ્તારમાં મજૂરી કામ કરતા આરોપીએ સગીર વયની યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધ્યો હતો અને પછી તેણીને તેના કાયદેસર વાલીમાંથી ઉચકી જતા ફરિયાદ નોંધાઈ હતી. કેસ નોંધાયા બાદથી જ આરોપી ફરાર રહેતો હતો. પોલીસે આ ગુનામાં કાર્યવાહી હાથ ધરી હતી અને ખાસ કરીને શહેર પોલીસ કમિશનરની સૂચના મુજબ લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને ઝડપવાના પ્રયાસો તીવ્ર બનાવવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની એન્ટી ઓર્ગેનાઇઝડ ક્રાઇમ સ્ક્વોડે આ કેસને પગલે તપાસ શરૂ કરી હતી અને ગુપ્ત બાતમીના આધારે જાણવા મળ્યું હતું કે આરોપી નાસિકના વડાલા ગામ વિસ્તારમાં રહેઠાણ બનાવી મજૂરી કરી રહ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તત્કાલ નાસિક પહોંચીને એક ચોકસાઈભર્યું ઓપરેશન કર્યું અને વડાલા ગામના ટીજે કોમ્પ્લેક્સ પાસે આરોપીને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ આરોપીને kapodra police station ને સોંપી દેવાયો છે, જ્યાં તેની સામે વધુ પૂછપરછ થઈ રહી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ જણાવ્યું હતું કે આરોપી sachin pardeshi kahar છેલ્લા ચાર વર્ષથી ફરાર હતો અને પોલીસની ઝપટથી બચવા માટે સ્થળાંતર કરી રહ્યો હતો. બાતમીના આધારે અમે નાસિકમાં ઝડપી કાર્યવાહી કરી આરોપીને ઝડપી લીધો છે. આ કેસમાં વધુ તપાસ kapodra police station દ્વારા હાથ ધરવામાં આવશે. સ્થાનિક પ્રતિક્રિયા: આ ઘટનાએ કાપોદ્રા વિસ્તારમાં ચર્ચા જગાવી છે, કારણ કે આ કેસ બે હજાર એકવીસમાં નોંધાયો ત્યારે સગીરાના અપહરણને લઈને સ્થાનિક સમાજમાં ભારે ચિંતા વ્યક્ત થઈ હતી. ફરાર આરોપીની ધરપકડથી ફરિયાદી પરિવારને ન્યાયની આશા જાગી છે. સ્થાનિક લોકોએ સુરત ક્રાઇમ બ્રાન્ચની આ કાર્યવાહીની પ્રશંસા કરી છે.